In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે ત્રણ અલગ અલગ મુદ્દા વિશે વાત કરીશું. પહેલો મુદ્દો હશે કે રીલ લાઈફ પર ભારે કેવી રીતે પડી રહી છે રીલ, સોશિયલ મીડિયામાં ચમકવા માટે કેવા કેવા અખતરા કરવામાં આવી રહ્યા છે અને એ અખતરા કેટલા ભારે પડી રહ્યા છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું. બીજો મુદ્દો એ હશે કે માથા ભારે બંદૂક કેવી રીતે ભારે પડી રહી છે. રાજકોટની આખી આ ઘટના છે જ્યાં મિસફાયર થયું અને તેના કારણે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા. આખો મામલો શું છે એ પણ વિસ્તારથી વાત કરીશું. અને ત્રીજો મુદ્દો એ હશે કે આખરે ભરતીમાં આટલી બધી વાર કેમ લાગે છે. અલગ અલગ જિલ્લાઓની માહિતી આજે વિસ્તારથી બતાવીશું, જેથી આપને ખ્યાલ આવે કે ગુજરાતમાં શિક્ષણમાં ભરતીની સ્થિતિ કયા પ્રકારની છે. પણ આજે સૌથી પહેલા વાત કરીશું રીલના ચક્કરમાં રિયલ લાઈફને મોતના મુખમાં ધકેલતા યુવાનોની. આજના યુવાધનમાં રીલ બનાવવાની ભારે હોડ લાગેલી છે. એક સમયે તેમને જમવાનું નહીં મળે તો ચાલશે, પણ રીલ તો બનવી જ જોઈએ. રીલ ન બને તો જાણે તેમની જિંદગી લૂંટાઈ જાય. પણ આજે તમને જે ઘટનાની વાત કરવાના છીએ તેમાં તો રીલ બનાવવાના ચક્કરમાં જ તેમની જિંદગી પર પૂર્ણ વિરામ લાગી ગયું છે. આખી ઘટના તમામ યુવાઓ માટે, તેમના વાલીઓ માટે લાલ બત્તી સમાન છે. આખી ઘટના વિશે અમે તમને વિગતવાર વાત કરીશું, જેથી તમને ખ્યાલ આવે કે આખી ઘટના કેવી રીતે બની. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે ઘટના બની છે એ પહેલાના છે. ચારથી પાંચ મિત્રો રીલ બનાવવા માટે અમદાવાદની ફતેવાડી કેનાલ પાસે ભેગા થયા હતા. આખી ઘટના અમે તમને એનિમેશનના માધ્યમથી સૌથી પહેલા સમજાવીએ. ત્રણ મિત્રો છે. એકનું નામ છે યક્ષ, બીજાનું નામ છે યશ અને ક્રિશે સ્કોર્પિયો કાર ભાડે લીધી અને સાંજના સમયે તેઓ કાર લઈને ફતેવાડી કેનાલ પાસે પહોંચ્યા. કાર પાર્ક કરીને ત્રણેય મિત્રો બહાર નીકળ્યા. ત્યાં બીજા પણ કેટલાક મિત્રો પહેલેથી આવેલા હતા. થોડી મસ્તી કર્યા પછી કેવી રીતે રીલ શૂટ કરવી તે નક્કી કર્યું. ત્યારબાદ ત્રણ મિત્રો પાછા કારમાં બેઠા.
પરંતુ આ વખતે જેને કાર ચલાવતા નહોતી આવડતી તે યશ સોલંકીને કાર ચલાવવામાં આપવામાં આવી. યશ ટર્ન લેતો હતો, પણ તેને કાર બરાબર ફાવી નહીં. ગભરાટમાં તેણે બ્રેકના બદલે એક્સિલેટર દબાવી દીધું અને કાર સીધી આ જ રીતે કેનાલમાં ખાબકી અને પછી જે થયું તે ખતરનાક હતું. ઘટના બાદ ત્રણેય અન્ય મિત્રોને દોરડું નાખીને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્રણમાંથી એકનો પણ જીવ બચી ન શક્યો. યુવકે દોરડું પકડી શક્યો ન હતો અને ત્રણેય વહેતા પાણીમાં બસ આ જ રીતે તણાતા ગયા. ઘટનામાં ત્રણેય યુવકોએ જીવ ગુમાવ્યો છે. જે યુવકોના મોત થયા છે તેમાં એક છે યક્ષ ભંગોટિયા. યક્ષ ભંગોડિયા, યશ સોલંકી અને ક્રિશ દવે ત્રણ મિત્રોની જોડી હતી અને તેમના જીવનની આ અંતિમ રીલ બની ગઈ. જરા જુઓ આ સીસીટીવી ફૂટેજ, જેમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે કાર કેનાલની અંદર જતી રહે છે. એક રીલ બનાવવી કેટલી મોંઘી પડી શકે છે તે તમે આ દ્રશ્યો પરથી જ અંદાજો લગાવી શકો છો. મોડી રાત સુધી ફાયર બ્રિગેડની ટીમે બચાવ કાર્ય ચલાવ્યું. શોધખોળ કરતા સવારે વિશાલા તરફ શાસ્ત્રી બ્રિજના છેડા નજીક નદીમાંથી યક્ષ અને યશની લાશ મળી આવી. ક્રિશની શોધખોળ હજુ પણ ચાલી રહી છે. જુવાન જોધ આ દીકરા પોતાની માતા પિતાને જીવથી પણ વહાલા હતા, પણ આજે તેમનું અસ્તિત્વ એક રીલના ચક્કરમાં ભૂંસાઈ ગયું છે. ત્રણેયના પરિવારોનો માળો વીર વિખેર થઈ ગયો છે. આજે તેમના પરિવારજનો મનમાં એ ચોક્કસ વિચાર કરી રહ્યા હશે કે કાશ રીલ બનાવવા માટે કાર ભાડે ન લીધી હોત તો સારું હતું, પરંતુ હવે રહી ગયા છે ફક્ત નિસાસા. જરા જુઓ આ વાલીની સ્થિતિ, જે આજે કેવી રીતે પીડામાં છે. તેઓ કેમેરા સામે જ આક્રંદ કરી રહ્યા છે, કારણ કે જે દીકરાને લાડ કોડથી ઉછર્યો હતો તે દીકરાની હવે તેમની પાસે ફક્ત યાદો રહી છે. આવા તો અનેક પરિવારો છે જેમણે રીલના ચક્કરમાં પોતાના જુવાન જોધ દીકરા ગુમાવ્યા છે. ઘટનામાં જેની કાર હતી તેનો માલિક સૌરભ ગુપ્તા નામની વ્યક્તિ છે. તેણે એવો દાવો કર્યો છે કે કાર ભાડે નહોતી આપી, પરંતુ તેનો મિત્ર મૌલિક ફરવા જવા માટે કાર લઈ ગયો હતો. જે બાદ મૌલિકે કાર તેના મિત્ર રુદ્રને આપી હતી અને રુદ્ર પાસેથી પણ તેના મિત્રો કાર લઈ ગયા હતા. એટલે કે કારના માલિકને ખબર જ ન હતી કે તેની કાર ક્યાં ફરી રહી છે. વાસ્તવમાં રીલ બનાવવાનો આજકાલ યુવાનોને ભારે શોખ જાગ્યો છે. તેમના માટે જિંદગી કરતાં વધારે રીલ્સનું મહત્વ છે.
તેનો પુરાવો મધ્યપ્રદેશના ગ્વાલિયરની ઘટના પરથી પણ મળે છે. ફોલોઅર્સ અને વ્યુઅર્સ વધારવાના ચક્કરમાં એક યુગલ એટલું પાગલ બની ગયું કે તેમણે ખબર જ ન હતી કે તેઓ શું કરી રહ્યા છે, અને ત્યારબાદ જે થયું તેનું પરિણામ આ દ્રશ્યો છે. ધુમાડો નીકળે અને રીલ સારી બને તે માટે એક યુગલે ઘરના તમામ દરવાજા બંધ કરીને ગેસ લીકેજ કર્યો, પરંતુ ઘરમાં અંધારું થઈ ગયું હોવાથી હેલોજન લાઇટ ચાલુ કરી અને તેનું પરિણામ એ આવ્યું કે શોર્ટ સર્કિટ થતાં ઘરમાં આગ ભભૂકી ઉઠી. ત્યારબાદ ગેસ સિલિન્ડરમાં ભયાનક વિસ્ફોટ થયો. આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે આસપાસના ફ્લેટની દિવાલો પણ તૂટી ગઈ, લિફ્ટ અને મંદિર પણ તૂટી ગયા હતા. એક ભૂલ કેટલી ભારે પડી શકે તેનો અંદાજો તમે આ ઘટના પરથી જ લગાવી શકો છો. આવી તો સંખ્યાબંધ ઘટનાઓ છે જેના પરિણામો ખૂબ જ દર્દનાક આવ્યા છે. આજકાલ રીલ બનાવવાનો ક્રેઝ એટલો બધો વધી ગયો છે કે તેના કારણે યુવાનો પોતાની અસલી જિંદગી જીવવાનું જ જાણે ભૂલી ગયા છે. નવી ફેશન અને ટ્રેન્ડ મોટા ભાગે ફિલ્મો, ગીતો, વેબ સિરીઝથી શરૂ થાય છે. લોકો પોતાના પસંદગીના પાત્રોની નકલ કરવા લાગે છે. આ જ વિષય પર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સર્વે કરાયો હતો, જેમાં સત્તરસો દસ લોકોએ ભાગ લીધો હતો. આ સર્વેમાં પંચાણું ટકા લોકોએ માન્યું કે રીલ લાઈફની અસર રિયલ લાઈફને ભ્રમિત કરે છે. આખરે રીલ્સ બાળકો અને યુવાનોના મગજ પર કેટલો પ્રભાવ પાડે છે તેની સાયકોલોજી પણ સમજવા જેવી છે. બાળકો અને યુવાનો આખો દિવસ રીલ્સ જુએ છે. જ્યારે મિત્રો એકઠા થાય ત્યારે પણ રીલ્સની જ વાતો થતી હોય છે. જિંદગી જાણે સ્ક્રોલ થઈ ગઈ હોય તે પ્રકારનો અનુભવ વારંવાર થતો રહે છે. માણસની પાસુ બાજુમાં મોબાઈલ હોય તો એ મોબાઈલ જોયા વગર રહી શકતો નથી. ઘરમાં પણ તેઓ રીલ્સ જોવા અને બનાવવામાં જ સમય પસાર કરે છે. જુદી જુદી રીલ્સની તેઓ નકલ કરવા લાગે છે. તેમનું ધ્યાન ભણવામાં લાગતું જ નથી. તેમની યાદશક્તિ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. તેમને ઊંઘ ઓછી આવે છે અને સ્ટ્રેસ વધી જાય છે. તેમનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે. વ્યૂઝ, લાઇક્સ ઓછા મળવાના કારણે તેઓ ડિપ્રેશનનો પણ શિકાર બને છે અને તેઓ કોઈ ચોક્કસ કામ કે વિષય ફોકસ પર કરી શકતા નથી. સાયકોલોજીકલ રીતે આ એક બીમારી છે જેને પોપકોર્ન બ્રેનની સમસ્યા કહેવામાં આવે છે.
આ સમસ્યાથી બચવા માટે તમારે સોશિયલ મીડિયા જોવાનું ઓછું કરી દેવું પડે, એટલે કે તેનાથી થોડું અંતર જાળવવું પડે અને તેના માટે તમારે કોઈ બીજા એક્ટિવિટીમાં મન પરોવવું પડે. જેમ કે સવારના સમયે તમે રીલ્સ જોવાના બદલે રનિંગ કરવા જાઓ, યોગાસન કરો, પુસ્તકો વાંચો, મિત્રો અને પરિવાર સાથે થોડી ગપશપ કરો. ટૂંકમાં બીજી એક્ટિવિટી વધારશો એટલે આપોઆપ તમારું માઇન્ડ તમને સોશિયલ મીડિયાથી દૂર રાખશે અને તમે એક ખુશાલ જિંદગી જીવી શકશો. નહીં તો રીલના ચક્કરમાં આ રીતે મરવાનું નક્કી છે. હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એ વાત કરીશું કે આખરે માથાભારે શોખ કેટલો ભારે પડી શકે છે.
In association with Reliance Smart Bazaar.